તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ઓર્ડર ફ્લો શું છે એન્ડ ઓર્ડર ફ્લોને સમજવું શા માટે જરૂરી છે. તો જે લાસ્ટ વીડિયો હતું એમાં આપણે વાત કરી હતી કેવી રીતે આપણે જે ડેલીની ટાઈમ ફ્રેમ છે એની મદદથી ડેલીનો હાયર ટાઈમ ફ્રેમનો ટ્રેન્ડ નક્કી કરી શકીએ. ડેલીની ટાઈમ ફ્રેમ આપણી હાયર ટાઈમ ફ્રેમ છે એન્ડ એના નીચે ફોર આવર આપણી મિડલ ટાઈમ ફ્રેમ છે. તો મિડલ ટાઈમ ફ્રેમમાં પ્રાઇસ એક્શન શું ચાલી રહી છે એ જાણવા માટે આપણે ઓર્ડર ફ્લો સમજવો ખૂબ જ જરૂરી છે. ફોર એક્ઝામ્પલ, તમે વન આવરને ટ્રેડ કરો છો તો જે ફિફ્ટીન મિનિટ છે તે તમારી મિડલ ટાઈમ ફ્રેમ છે, તો એમાં શું ચાલી રહ્યું છે એ વસ્તુ તમારે જાણવું ખૂબ જ જરૂરી છે. જો તમને એ વસ્તુ ખબર નહીં રહેશે તો તમારા અનનેસેસરી લોસ થશે એન્ડ માર્કેટ કઈ ડિરેક્શનમાં અત્યારે અપ્રોચ કરી રહ્યું છે એ તમને ખ્યાલ આવશે નહીં. તો ચાલો કોઈપણ ટાઈમ વેસ્ટ વગર આજના વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. પહેલાં તો તમારે શું કરવાનું છે કે જે આપણી ડેલીની ટાઈમ ફ્રેમ છે ક્યાં જવાની છે એ વસ્તુ તમારે માર્ક કરી લેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો ડાઉન સાઈડ જતું છે એન્ડ આ માર્કેટ લોવર લો બનાવતું છે. તો આ આપણો હાઈ એન્ડ આ આપણો લો. હવે તમારે જે તમારા એસેન્શિયલ ઝોન છે એ માર્કઅપ કરી દેવાના છે. આપણું premium and discount tool and જે ફિફ્ટી પર્સન્ટની ઉપરના ઝોન છે એને માર્કઅપ કરવાનું છે. આ લાસ્ટ સેલિંગ કેન્ડલ એન્ડ એને નીચે એક, બે અને ત્રણ આ પ્રાઇઝ એક્શન છે. તો હવે આપણે ફોર આવરમાં જતું રહેવાનું છે એન્ડ આપણે ઓર્ડર ફ્લો સમજવાનું છે. તો જોઈએ આપણે, તો અહીં તમે ધ્યાનથી જોશો તો અહીં તમને ખ્યાલ આવશે કે માર્કેટ અહીં એક પુલબેક આપે છે એન્ડ નીચેની ડિરેક્શનમાં મૂવ કરે છે. તમે જોઈ શકો છો કે અહીં આ આપણું ફિફ્ટી પર્સન્ટ પાસે ફોર આવરનું એક સપ્લાય ઝોન છે કે જેમાંથી માર્કેટે રિએક્ટ કર્યું છે. તો અહીં જ્યારે માર્કેટ નીચે આવશે એન્ડ ઉપરની ડિરેક્શનમાં મૂવ કરશે તો આ છે આ છે આપણું સ્ટ્રક્ચર શિફ્ટ કે માર્કેટ અહીંયાથી ઉપરની ડિરેક્શનમાં જતું છે. સો હવે આપણે શું કરીશું તો અહીંથી પ્રીમિયમ એન્ડ ડિસ્કાઉન્ટ ટૂલનો ઉપયોગ કરીશું. માર્કેટ તમે જોઈ શકો છો કે ફિફ્ટી પર્સન્ટ નીચે આવીને થોડું ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ આપે છે એન્ડ આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર માટે જવાબદાર જગ્યા કઈ છે તો આ આપણો આપણું વન આવરનું ડિમાન્ડ ઝોન. It means કે અત્યારે જે ઓર્ડર ફ્લો છે એ ઉપરની ડિરેક્શનમાં જતો છે. સો અહીંથી આપણે જ્યારે માર્કેટ આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપણને આપે, સો આપણો ઓર્ડર ફ્લો છે એ બુલિશ છે, સો આપણે બાઇંગના ટ્રેડ લઈ શકીએ. તો તમે જોઈ શકો છો કે કેવી રીતે માર્કેટે આ ઝોનમાં આવીને ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ આપ્યું છે. તો જ્યારે માર્કેટ આપણા આ ફોર આવરના ઝોનમાં આવે તો ફિફ્ટીન મિનિટમાં જઈને આપણે અહીંથી એન્ટ્રી લઈ શકીએ. એન્ડ જો તમારે વધારે પ્રિસાઇઝ જવું હોય તો તમે ફિફ્ટીન મિનિટમાં જઈ શકો છો એન્ડ ફિફ્ટીન મિનિટમાંથી તમે પાછા વન મિનિટમાં જઈને એકદમ પ્રિસાઇઝલી એન્ટ્રી લઈ શકો છો. પણ પહેલાં આપણે આજના વિડીયોમાં ફક્ત આપણે આજે ઓર્ડર ફ્લોની વાત કરવાના છે. તો આવી રીતે ફોર આવરનો આ જે હાઈ છે એ જતો રહ્યો. હવે શું કરવાનું છે કે અત્યારે જે આપણો ઓર્ડર ફ્લો છે એ બુલિશ થઈ ગયો છે. તો આ ફોર આવરનું આ જે આ ફોર આવરનું ઝોન છે એને આપણે માર્ક કરી દઈએ. એન્ડ હવે આપણો લો છે, આપણો હાઈ છે કે માર્કેટે અહીં તમે ધ્યાનથી જોશો તો માર્કેટે અહીં લિક્વિડિટી જનરેટ કરેલી છે એન્ડ ત્યારબાદ લિક્વિડિટી લઈને ઉપરની ડાયરેક્શન. અહીંયા જોશો તો તમે અહીં પણ તમને બ્રેક ઓફ સ્ટ્રક્ચર, માર્કેટે આ ઝોન છે આમાં આવીને ઉપરની ડિરેક્શનમાં. હવે જ્યારે માર્કેટ આપણું આ ડેલી હાયર ટાઈમ ફ્રેમના સપ્લાય કે ડિમાન્ડ ઝોનમાં આવે ત્યારે તમારે થોડું સાચવીને ટ્રેડ કરવાનું છે. એન્ડ અહીં તમારે શું કરવાનું છે? ફોર એક્ઝામ્પલ, માર્કેટે અહીં ટેપ કરવું કર્યું તો જે આપણું રિસેન્ટ સ્ટ્રક્ચર છે એને માર્ક કરી દેવાનું છે. એન્ડ જ્યાં સુધી તમારું રિસેન્ટ સ્ટ્રક્ચર બ્રેક નહીં થાય ત્યાં સુધી તમારે એ ટ્રેડ લેવાના ટાળવાના છે. ફોર એક્ઝામ્પલ, કેટલાક લોકો શું કરતા હોય છે કે જ્યારે માર્કેટ અહીં ટેપ કરશે તો અહીંથી સેલના ટ્રેડ લેશે, પરંતુ એ લોકોને એ વસ્તુની ખબર નથી હોતી કે અત્યારે જે ઓર્ડર ફ્લો છે એ બુલિશ છે. અહીં તમે જોઈ શકો છો કે market higher high and higher low જ બનાવતું છે. તો જ્યાં સુધી માર્કેટ શું કરે કે જે આપણો હાયર લો જે હાયર લો બનાવતું હોય એને બ્રેક નહીં કરે ત્યાં સુધી આપણે સેલના ટ્રેડ નહીં લેવાના. અહીં તમે જોઈ શકો છો કે આપણો હાયર લો છે, તો માર્કેટ જ્યાં સુધી અહીંથી આને બ્રેક નહીં કરે, આપણો રિસેન્ટ લો એને બ્રેક નહીં કરે ત્યાં સુધી આપણે સેલના ટ્રેડ નહીં લઈ શકીએ. ઓકે, તો આવી રીતે આપણું બીજું break of structure, order flow જ્યાં સુધી બુલિશ છે ત્યાં સુધી આપણે બાયના ટ્રેડ લઈશું. And here is our demand zone. આપણું ડિમાન્ડ ઝોન છે. માર્કેટ આ corrective price action, market correctively ઉપરની ડાયરેક્શનમાં મૂવ કરતું છે એન્ડ ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ આપતું છે. પછી ઘણા ટાઈમ માટે માર્કેટે અહીં રેન્જ કરી. અહીં આ એક હાયર હાઈ, અહીંથી તમે આને આવી રીતે માર્ક કરી શકો છો. માર્કેટે અહીં બ્રેક આપ્યું એન્ડ this is market અહીંયાથી લિક્વિડિટી લીધી એન્ડ સડનલી નીચે તમે જોઈ શકો છો કે આ ઝોનના ઉપર માર્કેટ ગયું એન્ડ લિક્વિડિટી ગ્રેબ કરી. તો માર્કેટ એકવાર લિક્વિડિટી લઈ લે પછી તમારે શું કરવાનું છે કે કેટલીક વાર માર્કેટ આવા ઝોનના ઉપરથી લિક્વિડિટી લઈ લે છે એન્ડ ત્યારબાદ પણ નીચે મૂવ કરે છે, તો ત્યાં પણ તમારે ધ્યાન રાખવાનું કે માર્કેટ જો પોતાનું સ્ટ્રક્ચર ચેન્જ કરે આ ભાગમાં આવીને તો તમે સેલિંગના ટ્રેડ લઈ શકો છો. આવી રીતે અહીં તમે જોઈ શકો છો આપણું સ્ટ્રક્ચર શિફ્ટ, માર્કેટ આ ભાગમાંથી આ તમે જોઈ શકો છો કે માર્કેટે હાઈના ઉપરની લિક્વિડિટી લીધી એન્ડ પછી પાછું નીચેની ડિરેક્શનમાં, આ માર્કેટ નીચેની ડિરેક્શનમાં જતું છે. તો આવી રીતે તમારે જે ઓર્ડર ફ્લો છે એને સમજવું અત્યંત જરૂરી છે. હવે એકવાર તમારું આવી રીતે જે રિસેન્ટ સ્ટ્રક્ચર છે એ વાયોલેટ થઈ જાય, જેવી રીતે તમે અહીંયા જોઈ શકો છો કે માર્કેટ આને બ્રેક કરીને ઉપરની ડિરેક્શનમાં જતું રહ્યું, પછી તમારે શું કરવાનું છે? પછી તમારે અહીંયા જોઈ શકો છો કે Lower time frame four આવરનું ઝોન છે એ રિસ્પેક્ટ થતું છે. તો ત્યારબાદ તમારે તમારું પાછું બાયસ છે એ ચેન્જ કરી નાખવાનું છે કે હવે માર્કેટ ઉપરની ડિરેક્શનમાં મૂવ કરતું છે એટલે હવે તમારે શું કરવાનું છે કે હવે તમારે તમારું બાયસ ચેન્જ કરીને બુલિશ કરી નાખવાનું છે. મીન્સ કે હવે માર્કેટ શું કરશે? હવે માર્કેટ જે આપણા ડિમાન્ડ ઝોન છે એમાંથી રિએક્ટ કરશે. તો આ આપણું ડેલીનું ડિમાન્ડ ઝોન એન્ડ આ જે ફિફ્ટી પર્સન્ટના એરિયા છે એમાં આ એક ઝોન આવેલું છે કે જ્યાંથી માર્કેટ રિએક્ટ કરી શકશે. હવે આપણે પાછા ફોર આવરમાં જતા રહીએ એન્ડ જે Order Flow છે એને સમજીએ. અહીં તમે ધ્યાનથી જોશો તો જે ફોર આવર પ્રાઇઝ એક્શન છે એમાં આપણે જોઈએ તો માર્કેટે અહીંથી આ ફોર આવરના ઝોનમાંથી બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપીને ઉપરની ડિરેક્શનમાં રિએક્ટ કર્યું છે. તો આને માર્ક કરવું શા માટે ઇમ્પોર્ટન્ટ છે એના વિશે મેં તમને થોડું એક્સપ્લેન કરું. તો અહીંયા જોઈએ તો અહીંયા પણ બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું છે એન્ડ આ ભાગમાંથી આપણને રિએક્શન આપ્યું છે. હવે તમે અહીંયા જોશો તો માર્કેટે આ ઝોનમાંથી રિએક્શન આપ્યું છે પણ નવું સ્ટ્રક્ચર બનાવી ન શક્યું, મીન્સ કે આ આપણું બની જશે ફ્લિપ ઝોન. એન્ડ આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર થવા માટે ફ્લિપ ફ્લિપ બનવા માટે જવાબદાર કેન્ડલ છે એ આ છે. એન્ડ માર્કેટે અહીં લિક્વિડિટી જનરેટ કરી એન્ડ તમે જોઈ શકો છો કેવી રીતે આ ફ્લિપ ઝોનમાંથી માર્કેટે રિએક્ટ કર્યું કે જ્યાંથી તમે ધારો તો આવી રીતે ટ્રેડ લઈ શકો છો. આ તો ફક્ત તમને હું એક્ઝામ્પલ માટે કહું છું. આ ફોર આવરમાંથી નથી, આપણે એન્ટ્રી ફિફ્ટીન મિનિટમાં લેવાની છે, પણ એ એન્ટ્રી વિશે એક નવો વીડિયો આવશે, એમાં અત્યારે ફક્ત આપણે Order Flow સમજવાના છે. જોઈ શકો છો કે આ થોડું ઓલ્ડ ઝોન છે, આપણે જે રિસેન્ટ ઝોન છે એને જ લેવાનું છે. હવે જે તમારું ટાર્ગેટ છે એ આ લિક્વિડિટી છે, તો માર્કેટ આ લિક્વિડિટી ગ્રેબ કરી એન્ડ અહીંયા હાઈ બનાવ્યો એન્ડ લોઅર લો. હવે આને આપણે પાછું બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહીશું એન્ડ આ આપણો લો એન્ડ અહીંથી પાછું તમારે માર્ક કરવાનું છે કે તમારો Order Flow છે એ બેરિશ છે. એન્ડ બીજી વસ્તુની ધ્યાન બીજી વસ્તુનું તમારે શું ધ્યાનમાં રાખવાનું છે કે અત્યારે માર્કેટ શું કરતું છે કે આ ફિફ્ટી પર્સન્ટ આ ભાગમાં છે, તો અહીંથી તમે સેલના ટ્રેડ લેશો, Order Flow બેરિશ છે માટે તમે જે સેલના ટ્રેડ લેશો એમાં તમને સારું એવું પ્રોફિટ થશે. બાયના ટ્રેડ અહીંથી લેવા શા માટે રિસ્કી છે? કારણ કે જો તમે બાયના ટ્રેડ લેશો તો શું થશે કે અહીં તમે જોઈ શકો છો માર માર્કેટે લો બનાવ્યો, આ લો બનાવ્યું લો બનાવ્યા બાદ માર્કેટ આ એક હાઈ બનાવ્યો, તો જો તમે આ ભાગમાંથી ટ્રેડ લઈ લો તો શું થશે, માર્કેટ થોડું ઘણું તમારી ડિરેક્શનમાં જશે એન્ડ બૂમ નીચે. તો માટે Order Flow જ્યારે બેરિશ હશે ત્યારે તમારે ફક્ત સેલના જ ટ્રેડ લેવાના છે. એન્ડ અહીંયા તમે જોશો તો માર્કેટે અહીંથી લિક્વિડિટી લીધી એન્ડ ત્યારબાદ ઉપરની ડિરેક્શનમાં આ તમે જોઈ શકો છો કેવું રેન્જ કરીને ઉપર ગયું. પરંતુ જ્યાં સુધી જે હાઈ પ્રોબેબિલિટી ટ્રેડ તમને જે મળશે એ ફિફ્ટી પર્સન્ટના નીચે મળશે. એના પહેલાં જો તમને જો તમારો Order Flow બેરિશ બને તો તમારે ફક્ત સેલના ટ્રેડ લેવાના છે, બાકી તમારે હંમેશા વેઇટ કરવાનું છે તમારું જે ઝોન છે તેમાં માર્કેટ આવે ત્યાં સુધી. તો માર્કેટ ઉપર ગયું એન્ડ ઉપર ગયા બાદ તમે જોઈ શકો છો કે માર્કેટે અહીં આપણને એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું એન્ડ જે આપણો ઓર્ડર બ્લોક છે એ આ ભાગમાં છે. એન્ડ આ ઝોનને ફ્લિપ બનાવવાનું કારણ જે કેન્ડલ હતી, આ ફ્લિપ ઝોનને બનાવવા માટેનું કેન્ડલ છે એ આ છે. સો અહીંયા આપણી એન્ટ્રી મિસ થઈ ગઈ, બટ કોઈ નહીં. હવે માર્કેટે ફરી અહીં બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું એન્ડ જે આપણું પ્રીમિયમ એન્ડ ડિસ્કાઉન્ટ ટૂલ અહીંયાથી આપણે અહીંયા માર્ક કરીએ, કારણ કે આપણને ખબર છે માર્કેટ સીધું અહીંયા આવી ગયું. સો આપણે આ વસ્તુને પણ ધ્યાનમાં રાખવાનું છે કે અહીંથી માર્કેટ રિએક્ટ કરી શકે છે. અત્યારે આપણને અહીં સુધીની પ્રાઇઝ એક્શન ખબર નથી, આવું આપણે ધારીએ તો જ્યારે માર્કેટ આવું નીચે મૂવ કરે તો તમારે આવા ઝોન બનાવતા રહેવાનું છે એન્ડ એમાંથી માર્કેટ રિએક્ટ કરી એવો શકે છે, એ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે માર્કેટ આ ઝોનમાં આવ્યું, અહીંથી માર્કેટના રિવર્સ થવાના ચાન્સીસ છે, તો તમારે શું કરવાનું? તો જે આપણું સ્વિંગ સ્ટ્રક્ચર છે એ આ ભાગમાં છે, આ ભાગમાં આપણું સ્વિંગ સ્ટ્રક્ચર છે. જ્યાં સુધી આ ફોર આવરનું ઝોન છે, અહીં ફિફ્ટીન મિનિટમાં તમારે જવાનું છે એન્ડ અહીંથી ટ્રેડ લેવાનો છે. હવે આ વસ્તુ આવી રીતે અહીંથી થોડું રિએક્ટ કર્યું એન્ડ અહીંથી પણ તમે ફિફ્ટીન મિનિટમાં ટ્રેડ લઈ શકો છો. માર્કેટ આને બ્રેક નહીં કર્યું. હવે તમે અહીંથી જો તમે ટ્રેડ લીધો એમ એન્ડ ત્યારબાદ માર્કેટ નીચે ગયું, પછી ઉપર ગયું. હવે જે આપણો ઓર્ડર ફ્લો છે એ બુલિશ થઈ ગયો. અહીંયા સુધી આપણો ઓર્ડર ફ્લો બેરિશ હતો આ ભાગમાં, આ સ્ટ્રક્ચર બ્રેક નહીં થાય ત્યાં સુધી. હવે તમારો ઓર્ડર ફ્લો છે એ બેરિશ થઈ ગયો. તો હવે હવે તમારી પાસે કન્ફર્મેશન છે કે જે માર્કેટ છે એ ફિફ્ટી પર્સન્ટની જે આપણું ફિફ્ટી પર્સન્ટની આજુબાજુમાં જે ઝોન છે ત્યાં થઈને આવ્યું છે, મીન્સ કે હવે માર્કેટ રિવર્સ થવાના ચાન્સીસ વધારે છે. માટે હવે તમારે તમારો ઓર્ડર ફ્લો જેવો બેરિશ થાય તેવા બાયના ટ્રેડ તમે લઈ શકો છો. આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે આ આપણું સ્વિંગ સ્ટ્રક્ચર છે એન્ડ here આ આપણું એક ઝોન છે કે જેમાંથી માર્કેટે રિએક્ટ કર્યું છે એન્ડ ફિફ્ટી પર્સન્ટ પાસે આ એક બીજું બીજું ઝોન છે બીજું ઝોન છે જેમાંથી માર્કેટે આપણને ઉપરની ડિરેક્શનમાં મૂવ આપ્યો છે. એન્ડ તમે જોઈ શકો છો છો કે કેવું પ્રિસાઇઝલી માર્કેટે મૂવ કર્યું છે. અહીંથી જે લિક્વિડિટી હતી એ માર્કેટે લઈ લીધી એન્ડ ઉપરની ડિરેક્શનમાં જે હાયર ટાઈમ ફ્રેમના ટ્રેડ છે, પ્રો ટ્રેન્ડ ટ્રેડ, એ આટલા શાર્પ હશે કે તમને ટાઈમ પણ નહીં આપશે કન્ફર્મેશન મેળવવાના, એટલા જલ્દી મૂવ આપી દેશે. એન્ડ મોસ્ટલી જ્યારે ન્યૂઝને એવી આવતી હોય ત્યારે આવા ટ્રેડ ખાસ બનતા હોય. તમે જોઈ શકો છો કે કેવી રીતે અહીંયા ઉપરની ડિરેક્શનમાં મૂવ કરતું છે. રીતે તમારે ડેલી સાથે અલાઇન કરીને આ વસ્તુ કરવાની હોય છે, કારણ કે ડેલીનો ટ્રેન્ડ સૌથી વધારે જરૂરી છે. હવે માર્કેટ અહીંયા કન્સોલિડેટ કર્યું માર્કેટે, તો આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર બની જશે.
બ્રેક ઓફ સ્ટ્રક્ચર બન્યા બાદ આ આપણું ડેલીનું ઝોન. સો આમાં જ્યારે માર્કેટ આવે અને થોડું ઘણું તમે જો રિફાઇન કરવા માંગો તો રિફાઇન કરી શકો છો, પણ વધારે પડતું રિફાઇન કરશો તો શું થશે કે તમે ટ્રેડ મિસ થવાના તમારા ચાન્સીસ જોઈ શકો છો. અહીં અહીં મેં ફોર આવરનું ઝોન બનાવ્યું તો અહીં તમારો ટ્રેડ મિસ થઈ જશે. માટે મોસ્ટલી જે ડેલીના ઝોન હોય છે એમ એ જ રાખો. ફોર આવરમાં એમાં તમને ફક્ત સ્ટ્રક્ચર શિફ્ટ મળે એટલે એમાંથી ટ્રેડ લઈ લો. તો જે વસ્તુ તમે ડેલીમાં કરતા હતા એ જ વસ્તુ ફોર આવરમાં કરવાની છે એન્ડ ફોર આવરનું સ્ટ્રક્ચર એ તમારું તમારો ઓર્ડર ફ્લો નક્કી કરશે. તો આવી રીતે તમે ઓર્ડર ફ્લો જોઈ શકો છો. હવે આ તો તમને ફોર આવરમાં કીધું. હવે તમે માનો કે તમે વન આવર હશે, તમારી હાયર ટાઈમ ફ્રેમ યુઝ કરો છો એન્ડ ફિફ્ટીન મિનિટમાં તમારે ઓર્ડર ફ્લો મેપ કરવો છે, તો હવે એના વિશે એક થોડું સમજીએ. ઓકે, ચલો યુએસડી જેપીવાયમાં સમજીએ. આ તમારી યુએસડી જેપીવાયની પ્રાઇસ એક્શન છે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણું ફોર, આ તો આપણી ફોર આવર છે, પણ આપણે બંનેના એક્ઝામ્પલ જોવાના છે કે જો તમારી પ્રાઇસ એક્શન ફિફ્ટીન મિનિટની છે તો તમારે કઈ રીતે કરવાનું છે. તો આપણું જે રિસેન્ટ સ્ટ્રક્ચર છે આ વન આવરનું છે, તો વન આવરમાં તમારે બ્રેક ઓફ સ્ટ્રક્ચર માર્ક કરી દીધું. હવે જે પ્રીમિયમ એન્ડ ડિસ્કાઉન્ટ ટૂલનો ઉપયોગ કરીએ આપણે, તો આ આપણું પ્રીમિયમ એન્ડ ડિસ્કાઉન્ટ ટૂલ, આ છે આપણું એક્સ્ટ્રીમ ઝોન એન્ડ એની નીચે અહીં તમે આ જોઈ શકો છો આ આપણું છે ડિસિઝનલ ડિમાન્ડ ઝોન. હવે તમારે શું કરવાનું છે કે ફિફ્ટીન મિનિટમાં જતું રહેવાનું છે. ફિફ્ટીન મિનિટમાં ગયા બાદ તમે જોઈ શકો છો કે market lower low lower high બનાવતું નીચે જતું છે. આ આપણું લોઅર લો, આપણો એક નવો લોઅર લો એન્ડ અહીંથી તમે જોઈ શકો છો કે માર્કેટ એ અહીંથી સ્ટ્રક્ચર શિફ્ટ આપી. સ્ટ્રક્ચર શિફ્ટ મીન્સ કે માર્કેટ આ ભાગમાંથી ક્યાંથી મૂવ કરતું, આ રિએક્ટ કરતું છે. આ આપણું જે supply zone, last supply zone જેમાંથી માર્કેટે રિએક્ટ કર્યું અને આપણે ફ્લિપ ઝોન પણ કહી શકીએ. એન્ડ તમે જોઈ શકો છો કે માર્કેટે શું કર્યું, તો અહીંયાથી અહીંયાથી થોડું રિએક્ટ કર્યું એન્ડ લિક્વિડિટી લીધી એન્ડ પછી ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ આપ્યું. સો જે આપણું ઇન્ટરનલ સ્ટ્રક્ચર છે એ આ ભાગમાં છે, તો આપણે આને માર્ક કરીએ તો આ ફિફ્ટીન મિનિટનું આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર. તો આમાં તમે આને માર્ક કરો તો આ છે આપણું ઝોન, આપણું અહીંયા આપણું આ મેં તમને થોડું ડિસિઝનલ ડિમાન્ડ ઝોન, એમાંથી માર્કેટે રિએક્ટ કર્યું છે. એન્ડ અહીંયા આપણે માર્ક કરીએ તો આપણા ઝોનમાં માર્કેટ આવે પછી તમારે ફિફ્ટીન મિનિટમાં રાહ જોવાની છે જો બ્રેક ઓફ સ્ટ્રક્ચર મળે તો તમે ત્યાંથી સેલના ટ્રેડ લઈ શકો છો. તમે અહીંથી બાય પણ કરી શકો છો. જ્યાં સુધી તમારો ઓર્ડર ફ્લો ચેન્જ નહીં થાય ત્યાં સુધી તમારે સેલ કરવાનું નહીં. ઓર્ડર ફ્લો ચેન્જ થાય પછી જ મગજમારી કરવાની, નહીં તો તમે શું કરશો કે તમે અનનેસેસરી લોસ કરશો. હવે માર્કેટે અહીંથી રિએક્ટ કર્યું એન્ડ નીચે, તો આ આપણું જે ઝોન છે જેણે લિક્વિડિટી માર્કેટ અહીંયાથી આ ભાગમાં આ ભાગ સુધી રિએક્ટ કર્યું માર્કેટે, પછી આ ભાગમાંથી માર્કેટે શું કર્યું, આ ભાગમાંથી માર્કેટે પોતાનું સ્ટ્રક્ચર ચેન્જ કર્યું. તો આને આપણે ફ્લિપ ઝોન કહીશું. એન્ડ જે માર્કેટ બ્રેક કરવા પહેલાંની કેન્ડલ આ છે, તો અહીંથી તમે આવી રીતે ઇઝીલી આને ટાર્ગેટ કરી શકો છો. ભલે આ વખતે તમને ટ્રેક પ્રોફિટ ન હિટ થાય, પરંતુ જો તમારો તમારો બાયસ બાયસ બરાબર હોય તો ઇઝીલી તમને માર્કેટ પ્રોફિટ આપી જ જશે. એન્ડ માર્કેટ અહીં લિક્વિડિટી લીધી એન્ડ અહીં તમે જોઈ શકો છો કે માર્કેટે સ્ટ્રક્ચર બ્રેક કર્યું, સ્ટ્રક્ચર બ્રેક એન્ડ ત્યારબાદ પાછું માર્કેટે નીચેની ડિરેક્શનમાં હિયર અહીંયાથી માર્કેટ પાછું ઉપર જતું રહ્યું. હવે તમારે જોવાનું છે કે મારું સ્ટ્રક્ચર અહીંયા છે, સો મે બી તમને મે બી આમાંથી તમે અહીંથી અહીંથી સેલ કરો તો એમાં પણ લોસ થઈ જાય. હવે તમારે શું કરવાનું છે કે હવે તમારી જે ફિફ્ટીન મિનિટ છે એ ઉપરની ડિરેક્શનમાં ચેન્જ થઈ ગઈ છે. અહીં આ તમારું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે એન્ડ હવે તમારું જે છે એ અહીં સ્ટ્રક્ચર શિફ્ટ. હવે તમે ધ્યાનથી જોશો તો આ ભાગમાં તમારું બ્રેક ઓફ સ્ટ્રક્ચર. હવે તમારી પાસે બે કન્ફર્મેશન છે, આ તમારું સ્ટ્રક્ચર શિફ્ટ, આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર. માટે તમે અહીંથી બાયના ટ્રેડ લઈ શકો છો. જ્યારે માર્કેટ આને ટેપ કરે તો તમે અહીંથી બાયના ટ્રેડ લઈ શકો છો. હવે આગળ વધીએ, આપણું પાછું નવું બ્રેક ઓફ સ્ટ્રક્ચર. તમારે આવી રીતે આગળ બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું. હવે તમે જોશો તો માર્કેટે અહીંથી લિક્વિડિટી ગ્રેબ કરી. કેમ? કારણ કે અહીંથી તમે જે પ્રાઇઝ એક્શન જોશો, આ કેટલી કોમ્પેક્ટ પ્રાઇઝ એક્શન છે, માટે માર્કેટે એમાંથી લિક્વિડિટી લીધી. સો નેક્સ્ટ પ્રાઇઝ આગળની પ્રાઇઝ એક્શન પર ને જોઈએ તો લિક્વિડિટી લીધી, તો આ છે આપણો લો એન્ડ આ છે આપણો હાઈ, આ છે આપણો હાઈ. સો હવે આને માર્ક કરીએ તો આ આપણું ડિમાન્ડ ઝોન. અહીંયાથી તમે જોઈ શકો છો કે આ કેન્ડલ છે એમાંથી મોમેન્ટમ આવ્યું હતું, પરંતુ જે આપણો swing high and swing low આ ભાગમાં હતા. ધ્યાનથી જોશો તો તમે તો અહીંથી તમે આવી રીતે trade કરી શકો છો. હવે આપણો ઓર્ડર ફ્લો બુલિશ થઈ ગયો છે. કેમ? કારણ કે આપણને મલ્ટિપલ બ્રેક ઓફ સ્ટ્રક્ચર મળી ગયા છે. હવે તમે આને માર્ક કરશો તો જોઈ શકો છો કે માર્કેટે આ ભાગમાંથી આપણને ઉપરની ડિરેક્શનમાં મૂવ આપ્યું છે એન્ડ આટલો મૂવ આપ્યા બાદ માર્કેટે અહીં થોડું રેન્જ કર્યું છે એન્ડ આ ભાગમાંથી થોડી થોડું મૂવ કર્યું છે. તો આવી રીતે તમે જે સ્ટ્રક્ચર છે એને મેપ કરી શકો છો. તો આવી રીતે ડેલીની તમને સિમ્પલ પ્રાઇઝ એક્શન જોવા મળશે, જેમાં તમારે શું કરવાનું હોય છે કે લોઅર ટાઈમ ફ્રેમમાં જઈને તમને આવા નાના નાના ટ્રેન્ડ જોવા મળશે. ફોર એક્ઝામ્પલ, હવે થોડું નાનું છે, આવી રીતે આવી રીતે જે ડેલીમાં ટ્રેન્ડ તમને દેખાતો હોય એનું કોમ્પ્લિકેટેડ જેવું રૂપ તમને લોઅર ટાઈમ ફ્રેમમાં જોવા મળશે. પરંતુ એકવાર તમે તમારો ટ્રેન્ડ એન્ડ ઓર્ડર ફ્લોને સમજી ગયા તો પછી તમે માર્કેટમાં ખૂબ જ સારી રીતે trade કરી શકો છો. તો આજ હતું આપણું ઓર્ડર ફ્લોનો વીડિયો. તો તમને ખ્યાલ આવી ગયો હશે કે માર્કેટમાં જે હાયર ટાઈમ ફ્રેમનો ટ્રેન્ડ હોય છે એને તમને સમજી જાઓ એન્ડ ત્યારબાદ જે લોઅર ટાઈમ ફ્રેમમાં માર્કેટ trade કરે એને તમે સિસ્ટમેટિકલી trade કરો તો એને ઓર્ડર ફ્લો કહેવાય એન્ડ એને સમજીને તમે સારા સારા મૂવ કેપ્ચર કરી શકો છો. તો આજ હતો આજનો વીડિયો. હવે જે આપણો થર્ડ પાર્ટ આવશે એમાં આપણે ફિફ્ટીન મિનિટમાં કઈ રીતે એન્ટ્રી લઈ શકીએ એના વિશે વાત કરીશું એન્ડ સાથે સાથે વન મિનિટની પણ વાત કરીશું. તો જો તમે ફર્સ્ટ પાર્ટ નહીં જોયો હોય તો હું આઈ બટનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. બાકી જો તમે નવા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો એન્ડ બેક ટેસ્ટ કરજો, જેથી તમે સરળતાથી આ સ્ટ્રેટર્જીને સમજી શકો. મેન વસ્તુ જે છે એ back testing and forward testing જ છે, એનાથી જ તમે એક સક્સેસફુલ ટ્રેડર બનશો. બાકી આમ જ તો કંઈ થવાનું નથી. તો આજે તો આજના વિડીયોમાં, તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં. Thank you.